ખેડૂત મિત્રો, આપણે આજે મગફળીવાળા પડામાં આપણે રોટાવેટર મારીએ છીએ. કમોસમી વરસાદના કારણે આપણા પડામાં ભેજ છે એટલે ખેડતા સારી એવી થાય છે. તમે જોઈ શકો, 50 HP tractor and rotavetr Sitaram કંપનીનું છે. આપણે જરાક ખેડ કેવી થઈ જોઈએ. તમે જોઈ શકો છો, ડાયરેક્ટ રોટાવેટર મારીએ તો પણ પા સારી એવી થઈ જાય છે.
Super power PK very.
જોઈ શકો છો, કમોસમી વરસાદને કારણે બધા ખેડૂતોને નુકસાની છે. સીતારામ કંપનીનો આપણો રોટાવેટર છે. આ બાજુ જુવારનો ઘેરો છે, એ વાયડો નથી એટલે હજી બચી ગયો છે. સામેની બાજુમાં જે ભરિયા પડ્યા છે એ આપણે ઉપાડી ને એક બાજુ કરીને એમાં પણ રોટાવેટર મારવાનું છે. એમાં તો સારી એવી ખેડ થઈ જાય. આપણે ચણાનું વાવેતર કરવાનું છે. 1200 આરપીએમ આપણો દાખલ છે. સરેરાશ આપણે 9 વીઘાનું વાવેતર હતું, એમાં 300 મણ જેવી માંડવીની આપણે નુકસાની આવી ગઈ છે. તમને હું બતાવું અટાણે ભરિયાની પોઝિશન કેવી છે. લગભગ અંદર બફાઈ ગઈ છે માડવી. ભરિયા ચોંટી ગયા અને હાવ અંદર કારી પડી ગઈ, ફૂંગાઈ ગયેલ છે.
આ બાજુના પણ ભરિયા આપણે ઉપાડી અને સામેની બાજુ રાખી અને આ ખેતર પણ ખેડવાનું છે. બેડું પણ ગહાઈ ગયું તો પણ ભેજના કારણે ખેડ તો સારી થઈ જાય છે, એ વાંધો નથી. સરકારને સહાય આપવી જરૂરી બને છે, કારણ કે આપણે જે ખર્ચા કરેલ છે તે બધા ખર્ચા ઉપડે એમ છે નહીં આ આપણી મગફળીમાં. પછી આપણે મરચીવાળામાં રોટાવેટર ચાલુ કરી દીધું, એમાં ચીભડા વાવેલ હતા, એમાં પણ રોટાવેટર મારી દીધું. એકવાર ઊભું રોટાવેટર ને એકવાર આડું રોટાવેટર મારી અને એમાં કટિંગ ચાલુ હોય. કટિંગ પણ સારું એવું થઈ જાય છે, વાંધો નથી. ટેકટર સારું એવું કામ કરે છે રોટાવેટરમાં, મોટું હોવાને કારણે. મરચીના પણ આજે એવા બધા બજાર ભાવ રહ્યા નહોતા. 400-500 રૂપિયા બાચકું હતું, એમાં મજૂરીના ને બધું કાઢો ખર્ચો તો એમાંય કંઈ વધતું નહોતું. કમેન્ટ કરી દેજો કેવી ખેડ થાય છે. 1200 આરપીએમ ઉપર હાલે રોટાવેટર. બે વાર કટિંગ કરીએ તો મરચીમાં ખાતર પણ ભેરવાઈ જાય ખેતરમાં.
મજૂરથી ઉપાડીને તેમાં ખર્ચો એમાં પણ વધી જાય. મેન એક તો માંડવીમાં તૂટ્યા હે તે ખર્ચો કરાય એમ છે નહીં. આજે આપણે હાતરવિયાની ડુંગળી વાવેલ છે, તેમાં પણ કડવું નેદવા જવાનું છે. એમાં પણ વરસાદના કારણે નેદાણું નથી, એટલે કડવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કડવું મોટા પાયે થઈ ગયું છે. ડુંગળીનો ભાવ 15-20 રૂપિયા વધીને થયો તો એમાં કંઈ મળ્યું નથી. થોડાકમાં આપણે ગુલાબના ફૂલ વાવેલ છે, થોડાકમાં ગલગોટા છે, એમાં સારું એવું થઈ જાય, વાંધો નથી આવે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.